દહેજ તરફ કામદારોને લઈ જઈ રહેલ એક લક્ઝરી બસમાં દેગામ નજીક આગ ભભૂકી ઉઠતા બસમાં સવાર કામદારોના જીવ તાળવે ચોંટ્યા હતા. જોકે સદનસીબે તમામ કામદારો બહાર દોડી આવતા આબાદ બચાવ થયો હતો. ફાયર ફાઇટર હોય દોડી આવી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે. તેમાં કામદારોને લાવવા લઈ જવા માટે ટ્રાન્સપોર્ટેશનની લક્ઝરી બસોનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આજે બપોરના હિમાની કંપનીની સેકન્ડ શિફ્ટમાં કામદારોને લઈને જઈ રહેલી લક્ઝરી બસમાં દેગામ ચોકડી પર અચાનક ધુમાડા નીકળીને આગ લાગી હતી. આગની જાણ થતાં જ તેના ચાલકે બસને રોડની સાઈડમાં ઊભી રાખીને કામદારોને સલામત રીતે નીચે ઉતારી દેતા મોટી દુર્ઘટના બનતા અટકી હતી. આગ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરતા તેઓએ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે આગને કારણે માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ સમયે ભરૂચ તાલુકા પોલીસ મથકનો સ્ટાફ પણ સ્થળ પર દોડી આવી ટ્રાફિક નિયંત્રણની કામગીરી હાથ ધરી હતી. જોકે આગમાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ આગના કારણે વાહન માલિકને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જોકે ઉલ્લેખનીય છે કે આ મહિનાની બીજી માર્ચના રવિવારના રોજ પણ દેગામ ચોકડી નજીક જ જીટીપીસીએલ કંપનીની બસમાં પણ આગ લાગી હતી. તેમાં પણ બેસેલા કર્મીઓનો આબાદ બચાવ થયો હતો.